બનાસકાંઠા જિલ્લાના માળકા ગામે તેરા પંથ સંઘના જૈન આચાર્યના આગમનની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે તેરાપંથ સંઘના જૈન આચાર્ય મહાશ્રમણજી કચ્છની યાત્રા કરી અમદાવાદ ચૈતુર્થ માસ માટે આગળ વધતા માળકા ગામે પધારવાના છે માળકા ગામના ગુરુના આગમનની તૈયારીઓમાં તેરાપંથ જૈન સમાજના લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ગુરુના આગમનની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે આગામી બાર એપ્રિલના રોજ જૈન આચાર્ય મહાશ્રમણજીની સાથે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી માળકા ખાતે પ્રવેશ દ્વાર ખુલ્લો મૂકશે અને સમગ્ર ગામમાં મિષ્ટાનનું વિતરણ કરવામાં આવશે ઉલ્લેખનીય છે કે તેરા સમાજના સંઘના જૈનાચાર્ય મહાશ્રમણજીએ નેપાળ ભૂટાન તેમજ ભારતના ત્રેવીસ થી વધુ રાજ્ય સ્પર્શ કરી પદયાત્રા કરી છે અને જેમાં એક કરોડ થી વધુ લોકોને પ્રેરણા આપી નશા મુક્તિનો સંકલ્પ સ્વીકાર કરાવ્યો છે અત્યારે અમારો ગામ માડકાની અંદર અમારા મારા આચાર્ય મારા શ્રી મહાશ્રમણ જી બાર તારીખ તેર તારીખના ના એપ્રિલ બે હજાર પચીસ ના માટકા પધારવાના હોવાથી એમના એમના યાદગીરી માટે અમે લોકોએ અમારા પરિવારે સાથે મળી અને ભવ્ય ગેટ નું એમના નામનું મહા આચાર્ય માંશ્રમણજી द्वारના નામનું ઉદ્ઘાટન અમે લોકોએ 12 તારીખના રાખ્યા છે જેના માટે ગુજરાતના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી ઉદ્ઘાટક તરીકે અહીંયા સવારે ત્રીસ વાગે આવવાના છે

શંકરભાઈ ચૌધરી સાહેબ ગુજરાત રાજ્ય માળકા પધારશે અને એના ઉત્સાહ માં મીઠાઈ મહેન્દ્ર ઓઝા સાથે બ્યુરો રિપોર્ટ ગુજરાતી Thank <music> you.